અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચને તપાસ સોંપવામાં આવી હતી તપાસ દરમિયાન ગુનાવાળી જગ્યાની ઝીણવટપૂર્વક તપાસ કરી મૃતકના રહેણાંક વિસ્તારના લોકોની પૂછપરછ હાથ ધરવામાં આવી હતી કે જેમાં જાણવા મળ્યું છે કે મૃતક મનીષભાઈની આજુબાજુમાં રહેતા લોકો તથા અન્ય લોકો સાથે અણબનાવ હતા એક જૂના રોજ વ્યવસાય પત્રકાર મનીષ શાહ ઓફિસ જઈ રહ્યા હતા દરમિયાન દસ વાગીને પિસ્તાલીસ મિનિટે રિવરફ્રન્ટ રોડના બાબા લવલીન નવીની દરગાહ ની સામે રોડ ઉપરથી પસાર થતા સમય આ બનાવ બન્યો હતો મહેપાલસિંહે આપેલી માહિતીના આધારે અનિકેતને વિકાસી સ્કૂટર પર બેસીને મનીષભાઈનો પીછો કર્યો હતો આરોપીઓએ મૃતકને ઈશારો કરી મોટરસાયકલ સાયકલ થોપાવ્યું હતું બાદમાં બંને શખ્સોએ મનીષભાઈના જમણા ઢીચરના ઉપરના ભાગે તથા ડાબા પગના ઢીચરના ભાગે છરીના ગામ માર્યા હતા ઉપરાંત હુમલાવરે તેમને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી બનાવ બાદ મનીષભાઈને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા ભોગ બનનારે આ અંગે પોલીસ ફરિયાદ નોંધાવી હતી આ ગુનાની તપાસ રિવરફ્રન્ટ પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવી ત્યાં વચ્ચે ગત ચાર જૂન ના રોજ મનીષભાઈ નું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું મનીષભાઈ શાહ છે જે વ્યવસાય પત્રકાર છે તેઓ એમની મોટરસાયકલ લઈને રિવરફ્રન્ટ ઈસ્ટ તરફથી જતા હતા એ વખતે બે અજાણ્યા વાહન ચાલક બે મોટરસાયકલ ઉપર બેસેલ યુવકો આવ્યા એમને એક બાજુ વાહન થોભાવડાવ્યું જેવું વાહન થોભાવ્યું એ પૈકીના જે બંને યુવક હતા એ પૈકીના એક યુવકે એમને જમણા અને ડાબા પગના સાથળ ઉપર શરીરના ગંભીર ઘાથી ઈજા પહોંચાડેલી ત્યારબાદ મનીષભાઈને સિવિલ હોસ્પિટલ ખાતે સારવારમાં લઈ જવામાં આવેલા અને એમને આ બનાવ અંગેની ફરિયાદ રિવરફ્રન્ટ ઈસ્ટ પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલી આ ફરિયાદ નોંધાયાના નોંધાયા બાદ અને એમની સારવાર દરમિયાન આ મનીષભાઈનું મૃત્યુ થયેલું ઈજાના કારણે ગુનાની ગંભીરતાને ધ્યાને રાખી પોલીસ કમિશનર શ્રી દ્વારા આ ગુનાની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવેલી અને ક્રાઇમ બ્રાન્ચ ખાતે પોલીસ ઇન્સ્પેક્ટર વીબી આલ દ્વારા આ ગુનાની તપાસ હાથ ધરાઈ રહેલી છે આ ગુનાની તપાસમાં જ્યારે ઈજા કરનાર હુમલો કરનાર વ્યક્તિઓની કોઈ ઓળખ નહોતી એટલે મનીષભાઈના રહેણાંક વિસ્તારમાં પણ તપાસ કરવામાં આવી એમના સંપર્કોની પણ તપાસ કરવામાં આવી અને એ તપાસ દરમિયાન જાણવા મળ્યું કે મનીષભાઈમાં મનીષભાઈને એમના રહેણાંક વિસ્તારમાં એ સોસાયટીમાં વટવા ખાતે રહેતા હતા ત્યાં પણ ઘણા બધા જડો લોકો સાથે એમને અણુ બનાવો હતો એ પૈકીનો એક જે વધારે ધ્યાન ખેંચી બાબત હતી કે એક યુવરાજ કરીને એક વ્યક્તિ છે જેના વિરુદ્ધ વટવા પોલીસ સ્ટેશન ખાતે બે હજાર એકવીસમાં ત્રણસો છોત્તેર મુજબનો ગુનો મનીષભાઈની પત્નીનો અંધાવેલો હતો અને એ ગુનાની વિગત મુજબ એમને યુવરાજસિંહ સાથે લગ્ન હોવાના કારણે મનીષભાઈ વટવા પોલીસોની હદમાં પ્રવેશવું નહીં એ પ્રકારે નામદાર કોર્ટે હુકમ કરેલો હતો જેથી એમના ભાઈની પૂછપરછ હાથ ધરવામાં આવતા જાણવા મળેલું કે આ મહિપાલ સિંહ જે છે એના વિરુદ્ધ પણ મૃતક મનીષભાઈ એ ફરિયાદ નોંધાવેલી છે અને એ લોકો વચ્ચે સતત બનાવ રહેલા હતા અને એમની પૂછપરછમાં ખબર પડી કે વારંવાર ઝઘડા થવાના કારણે એને નક્કી કર્યું હતું કે મનીષભાઈને કોઈ પાઠ ભણાવવો એટલે એમણે નક્કી કર્યું કે એમને કોઈ નાની મોટી સરખી ઈજા પહોંચાડવાથી જે ડરી જાય તો આ પ્રકારની પ્રવૃત્તિમાંથી પ્રવૃત્તિ બંધ કરે અને એમણે જે મહિપાલસિંહ એમના પરિચિત છે શક્તિસિંહ ચૌહાણ જે સાણંદના છે એમની સાથે વાત કરી કે આ રીતે એક વ્યક્તિના હાથ પગ તોડાઈ નાખવાના છે અને એ પ્રમાણેનું એમને બે લાખ રૂપિયાની સોફારી આપી આ જે શક્તિસિંહ ચૌહાણ જે છે એમણે પણ એમના જે પરિચિત હતા આકાશ અલિયાસ અક્કુ વાઘેલા અને ઓડ અને વિકાસ એમને આગળના કામ માટેના નક્કી કર્યું એમણે એટલે એમને એમણે સોફારિયા ત્રણ જણને આપી બે જણને અને એ બંને વ્યક્તિઓને મનીષભાઈનો ફોટો એમનું રહેણાંક મકાન આવવા જવાનો રસ્તો એમના આવવા જવાનો સમય એ બધું જ એનાથી પરિચિત કર્યા અને જે દિવસે નક્કી કરે કે જયારે તમને જતા હોય પીછો કરતા હોય એકાંત વિસ્તાર આવે ત્યારે એમના ઉપર હુમલો કરવો એટલે જયારે આ રિવરફ્રન્ટ ઉપરથી મોટર સાયકલ લઈને પસાર થતા હતા મનીષભાઈ એ વખતે બંને જણે એ પણ લોકો એક્સેસ ટુ વ્હીલર ઉપર જ આવેલા અને એમને ઈશારાથી એમને થોભાવ્યા અને તરત જ એમના ઉપર હુમલો કર્યો અને એ જે ગંભીર ઈજા થઈ એના કારણે મનીષભાઈનું મૃત્યુ થયું છે અને આ જે સોપારીનું કામ પૂર્ણ થયું હતું એ જ દિવસે પણ આ જે મહેપાલસિંહ છે એને એના બીજા જે સાગરિતો છે જે લોકોએ સોપારી લઈને આ ગુનાને અંજામ આપ્યો છે એ લોકોને એના નાણાં પણ આપી દીધેલા છે અટક કરવામાં આવેલ છે આ ગુનાના કામે મહેપાલસિંહ હરિકૃષ્ણ સોસાયટી વટવા અનિકેત ઓઢ એ જૂનાવાળા જે અમદાવાદ ખાતે રહે છે અને વિકાસ એ પણ પાલે આપણે અડાજણ સુરત મૂળ વતન એનું રાજસ્થાનનું છે આકાશ જે છે એ નારણપુરા મૂળ વતન એનું ખેડા છે અને આ ગુનાઓ જે આરોપીઓ છે એમનો પણ ગુનાહી ઇતિહાસ છે મૈપાલસીના વિરુદ્ધમાં બટવા પોલ્યુશન ખાતે ગુનો નોંધાયેલો છે આકાશ ઉર્ફે અકુનો ઘાટોડિયા પોલ્યુશન ખાતે ત્રણસો સાત મુજબનો ગુનો છે અને બીજો પણ મારામારીનો ગુનો નોંધાયેલો છે અનિકેતના વિરુદ્ધમાં પણ એક હત્યાનો ગુનો નોંધાયેલો છે અને વિકાસના વિરુદ્ધમાં પણ એ લોકો હત્યાનો ગુનો તથા ચોરીના ગુનો નોંધાયેલા છે એટલે આરોપીઓ તમામ આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે આ વ્યક્તિગત બદલો લેવાની ભાવનાથી આ કૃત્યને અંજામ આપેલો છે યુરાસિયા તો 12 છે અને લટવા પોલ્યુશનમાંને પ્રવેશવાનો હદ છે એનો અત્યાર સુધી બોલવા પણ પણ એ જે એમને જે કૌટુંબિક રીતે જે પોતાના ભાઈના વિરુદ્ધમાં જે ફરિયાદ નોંધાઈ એના પોતાના વિરુદ્ધમાં જે ફરિયાદ નોંધાઈ એના કારણે આ એક મનમાં બદલાની ભાવના લઈને પડતા રહ્યા એના કારણે ગુનો ન બનાવવામાં આવ્યો છે અમદાવાદ મિત્ર ન્યૂઝ ને YouTube ચેનલ ને સબ્સ્ક્રાઇબ કરો અને bell આઇકન જરૂરથી દબાવો જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે